હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, આજે કરણજી ઠાકોરનું બેસણું હતું અને આ બેસણામાં લાખોની પબ્લિક આવી હતી અને ઘણા બધા કલાકાર, પોલિટિશિયન બધા પણ બેસણામાં આવ્યા હતા અને ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, જયેશભાઈ સોઢા, કાંતિ કાકા, નામાંકિત કલાકાર અને ઘણા બધાને ઠાકોર ફેમિલીના પણ બધાએ આવ્યા હતા, કારણ કે તેમના જમાઈ હતા એ કરણજી ઠાકોરને કાજલબેનના ભાઈ પણ આવ્યા હતા. ઘણા બધા લોકો અને પાટણથી પણ જે એસબી હિન્દુસ્તાનની ટીમ પણ આખી પધારી રહી હતી. મિત્રો, તમે જોયું હશે. અને મિત્રો, કરણજી ઠાકોરને તમે બધા જાણતા જ હશો. મેં એમના ઘણા બધા વીડિયો જોયા છે અને ચામુંડા સાઉન્ડના માલિક પણ હતા અને એમનું મોટું નામ હતું, કારણ કે મિત્રો બહુ સારા માણસ હતા, પણ આપણી વચ્ચે નથી રહ્યા. તો મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ લખો ના ભૂલતા. જય માતાજી. કરણજી ઠાકોરને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે. મિત્રો, જય.